નમસ્કાર. આજે આપણે પ્રાચીન ગુજરાતના ઇતિહાસના એવા પાના ફેરવવાના છીએ જેમાં મહત્વાકાંક્ષા, જ્ઞાન અને સંઘર્ષની કેટલીય ગાથાઓ છુપાયેલી છે. ચાલો, સાથે મળીને એ સમયમાં સફર કરીએ. શું કોઈએ ક્યારે વિચાર્યું છે કે એક સમયે આખા વિશ્વમાં પ્રખ્યાત નાલંદા યુનિવર્સિટીને પણ ટક્કર આપે એવી એક જબરદસ્ત વિદ્યાપીઠ આપણી ગુજરાતની ધરતી પર હતી? આ સવાલ પાછળ જ છુપાયેલી છે એક મહાન રાજવંશની કહાની. તો આપણી આ ઐતિહાસિક સફરની શરૂઆત થાય છે મૈત્રક વંશથી. એક એવો રાજવંશ જેણે એક મોટા સામ્રાજ્યના અવશેષો પરથી ઊભા થઈને ગુજરાતને એક નવી જ ઓળખ આપી. વિચારો તો ખરા, લગભગ ત્રણસો વર્ષનું શાસન. આટલો લાંબો સમયગાળો જ બતાવે છે કે મૈત્રકો કેટલા સ્થિર અને શક્તિશાળી હશે. એક સામ્રાજ્યના પતન પછી આટલા લાંબા સમય સુધી ટકી રહેવું એ કોઈ નાની સૂની વાત નહોતી. દરેક મોટા સામ્રાજ્યનો પાયો એક દૂરંદેશી વ્યક્તિ નાખે છે. મૈત્રકો માટે એ વ્યક્તિ હતા સેનાપતિ ભટ્ટાર્ક. એમણે ખાલી એક નવા રાજ્યનો પાયો જ નહોતો નાખ્યો, પણ ગુજરાતને શક્તિશાળી ગુપ્ત સામ્રાજ્યના પ્રભાવમાંથી આઝાદ કરાવીને એક નવા સ્વતંત્ર યુગની શરૂઆત કરી હતી. મૈત્રક શાસકોની તાકાત કેવી રીતે વધી એ સમજવાની એક બહુ રસપ્રદ રીત છે. બસ એમના પદ અને પદવીઓ પર નજર નાખો. આ ખાલી નામ નહોતા, પણ એમની વધતી જતી સત્તાનો જીવતો જાગતો પુરાવો હતા. જુઓ, શરૂઆતમાં સ્થાપક ભટ્ટાર્કે સેનાપતિ પદવી રાખી, જે એ બતાવતું હતું કે તેઓ હજી ગુપ્ત સામ્રાજ્યને વફાદાર છે. પણ એમના પછી માત્ર બે જ પેઢીમાં ત્રીજા શાસક દ્રોણસિંગે મહારાજા પદવી અપનાવી લીધી. આ તો એક ખુલ્લી જાહેરાત હતી કે ભાઈ, હવે અમે કોઈના હાથ નીચે નથી, અમે સ્વતંત્ર રાજા છીએ. પણ એમની મહત્વાકાંક્ષા અહીં ન અટકે. સાતમા શાસક ધરસેન ચોથાના સમય સુધીમાં તો એમણે મહારાજાધિરાજ જેવી ભવ્ય પદવી ધારણ કરી, જેનો મતલબ થાય રાજાઓના પણ રાજા. આ સ્પષ્ટ સંકેત હતો કે મૈત્રકો હવે ખાલી એક રાજ્યના નહીં, પણ એક વિશાળ સામ્રાજ્યના માલિક બની ગયા હતા. પણ મૈત્રકોની વિરાસત ખાલી તલવાર કે સત્તા પૂરતી સીમિત ન હતી. એમનું સૌથી મોટું અને કાયમી યોગદાન તો જ્ઞાન અને સંસ્કૃતિના ક્ષેત્રમાં હતું. એક એવું કામ જેણે ગુજરાતને દુનિયાના નકશા પર મૂકી દીધું. અને આ ઐતિહાસિક સિદ્ધિનો શ્રેય જાય છે રાજા ધરસેન બીજાને. એમના શાસનમાં જ વલ્લભી વિદ્યાપીઠની સ્થાપના થઈ, એક એવું જ્ઞાનનું કેન્દ્ર જેણે ગુજરાતનું નામ ઇતિહાસમાં અમર કરી દીધું. અને આ કોઈ આપણે ઘરની વાત નથી કરતા. છેક સાતમી સદીમાં ચીનથી આવેલા પ્રવાસી ઇત્સિંગે પોતાની ડાયરીમાં લખ્યું હતું કે ભારતમાં બે જ મહાન વિદ્યાપીઠો છે, એક નાલંદા અને બીજી વલ્લભી. આનાથી મોટો પુરાવો બીજો શું હોઈ શકે? વલ્લભી ખાલી પુસ્તકો અને ભણતરનું જ કેન્દ્ર નહોતું, એ એક ધમધમતું બંદર અને આંતરરાષ્ટ્રીય વ્યાપારનું મોટું મથક પણ હતું.
અહીં જ્ઞાન અને સંપત્તિ બંનેનો અદ્ભુત સમન્વય થયો હતો, જે ખરેખર અજોડ હતો. પણ ઇતિહાસનો એક નિયમ છે, જે ઉપર જાય છે એ ક્યારેક નીચે પણ આવે છે. ત્રણ સદીઓના ભવ્ય શાસન પછી મૈત્રક વંશના સૂર્યના અસ્ત થવાનો સમય પણ આવી ગયો. સાતસો છોતેરની સાલમાં આરબ સેનાપતિ હાકેમે વલભી પર એવો ક્રૂર હુમલો કર્યો કે બધું જ તહેસનહેસ થઈ ગયું. આ હુમલામાં છેલ્લા મૈત્રક રાજા શિલાદિત્ય સાતમા વીરગતિ પામ્યા અને જ્ઞાનથી ઝળહળતું સોનાનું શહેર વલભી લૂંટાઈ ગયું. આ એવો ઘાતક ફટકો હતો જેમાંથી મૈત્રક સત્તા ફરી ક્યારેય બેઠી ન થઈ શકી. અને આખરે સાતસો ને અઠ્યાસીની સાલમાં ગુજરાત પર ત્રણસોથી વધુ વર્ષ રાજ કરનાર આ મહાન રાજવંશનો સત્તાવાર રીતે અંત આવ્યો. ઇતિહાસનો એક આખો સુવર્ણ અધ્યાય અહીં પૂરો થયો. પણ જ્યાં એક કહાની પૂરી થાય છે ત્યાંથી જ તો નવી કહાની શરૂ થાય છે. મૈત્રકોના પતનની રાખમાંથી એક નવા રાજવંશનો ઉદય થયો, ચાવડા વંશ. આ નવી ગાથાના નાયક હતા વીર જયશિખરી ચાવડા. એમનું રાજ્ય પંચાસર એટલું સમૃદ્ધ હતું કે ચારે બાજુ એની ચર્ચાઓ થતી. પણ ઘણીવાર આ જ સમૃદ્ધિ દુશ્મનોને આમંત્રણ આપે છે. પંચાસરની આ જ સંપત્તિ પર કનોજના રાજા ભુવડની નજર પડી. એણે મોટી સેના લઈને હુમલો કર્યો અને બાવન દિવસ સુધી કિલ્લાને ઘેરી રાખ્યો. જ્યારે જયશિખરીને સમજાયું કે હવે જીતવું મુશ્કેલ છે, ત્યારે એમણે એક એવો નિર્ણય લીધો જે ઇતિહાસમાં અમર થઈ ગયો. પોતાના વંશને બચાવવા માટે તેમણે પોતાની ગર્ભવતી રાણીને સુરક્ષિત રીતે જંગલમાં મોકલી દીધા અને પોતે માતૃભૂમિની રક્ષા કરતા કરતા લડતા લડતા શહીદ થઈ ગયા. જયશિખરીનું એ બલિદાન વ્યર્થ ન ગયું. એમના જ દીકરા વનરાજ ચાવડાએ આગળ જતા ગુજરાતના એક નવા સુવર્ણ યુગનો પાયો નાખ્યો. એક વંશનો અંત અને બીજાનો ઉદય, આજ તો ઇતિહાસનું ચક્ર છે. પણ આ આપણને વિચારવા મજબૂર કરે છે કે ઇતિહાસના પાનાઓ વચ્ચે આવી કેટલીય વીરગાથાઓ અને બલિદાનની કહાનીઓ હજુ દટાયેલી પડી હશે.